આપનું નામ અને ડેઝિગ્નેશન મારું નામ કાર્તિક અરવિંદકુમાર શેઠ છે હું યુનિકેર હોસ્પિટલનું એડમિનિસ્ટ્રેશન સંભાળી રહ્યો છું કાર્તિકભાઈ શુકે શું એક ગંભીર બેદરકારી આપણા હોસ્પિટલ તરફથી આવી છે એક વીસ વર્ષે યુવતીએ આક્ષેપ કર્યો છે કે આપના જે ડૉક્ટર છે ડૉક્ટરે ક્યાંક ને ક્યાંક ડાબા પગની જગ્યાએ જમણા પગનું ઓપરેશન કર્યું છે કોઈ પણ પ્રકારની સંમતિ વગર સપનાબેન અમારે ત્યાં પ્રાઇમરી કન્સલ્ટિંગ માટે પહેલાં આવેલા હતા ડાબા પગની કમ્પ્લેન લઈને આવેલા હતા એમને ત્યારે આપણે દવા લખી દીધેલી હતી કે ભાઈ આ દવા તમે લેશો તમને સારું થઈ જશે દુખાવાની કમ્પ્લેન એમની હતી એમને સારું નહીં થયું હોય ફરી પાછા એક વીક પછી કદાચ આવ્યા હતા અમારી પાસે કે ભાઈ અમારે સર્જરી જ કરાવી છે મને આમાં નથી દુઃખે જ છે મને એટલે ત્યારે આપણે એમને આયુષ્યમાન કાર્ડ અંતર્ગત એમની લેફ્ટ એવી માલફો માલફોર્મેશન જે એમની ડિસીઝ હતી સાથે સાથે બાયલેટરલ પોટિયલ એન્ટ્રેપમેન્ટ એ બંને વસ્તુ માટે આપણે એમને દાખલ કર્યા હતા ડાબા પગની એમની જે કમ્પ્લેન હતી એ માટે આપણે એનું ઓપરેશન કરવાનું હતું સાથે સાથે અમે જ્યારે પ્રી ઓપરેટિવ રિપોર્ટ કરતા હોય સોનોગ્રાફી કરતા હોય ત્યારે એવું જાણવા આવ્યું હતું કે ભાઈ ડાબા પગની સાથે સાથે એંસી ટકા કેસમાં જમણા પગમાં પણ આ વસ્તુ હોઈ શકે પગમાં નસ ક્યાંક દબાતી હોય તો બીજા પગમાં પણ એંસી ટકા શક્યતા હોઈ શકે એટલે બંને પગનું એમને આપણે સમજાવું હતું કે ભાઈ આવા કેસમાં ડાબા પગમાંથી એવી માલફોર્મેશન એક્સિઝન એઝવેલ એઝ બાયલેટરલ એટલે કે બંને પગનું બાયલેટરલ પોપ્લિટિયલ એન્ટ્રેપમેન્ટનું સર્જરી કરાવવી પડશે એ દર્દીની સાથે દર્દીના ફઈ આવેલા હતા બંનેને આપણે વર્બલી સમજ સાહેબે સમજાવેલું હતું અને પછી એમની આપણે કન્સન્ટ લીધેલી હતી સાહેબ એમને એવો આક્ષેપ કર્યો છે અને પોલીસમાં અરજી પણ કરી છે કે ડાબાની જગ્યાએ જમણા પગમાં ઓપરેશન કરી નાખ્યું છે શું કેવું છે આપનું ઓપરેશન બંને પગમાં કરેલું છે ડાબા પગમાં તથા જમણા પગમાં બંને પગમાં કરેલું છે ડાબા પગમાં એવી માલફોર્મેશન એક્સિઝન એક સર્જરી કરેલી છે જમણા પગમાં બાયલેટલ પોપિટિલ એન્ટ્રેપમેન્ટ છે એની સર્જરી બંને પગમાં આપણે કરેલી છે અને એ કરતાં પહેલાં મેં જેમ કીધું એમ બંને એમના એમને એમના રિલેટિવને આપણે સંપૂર્ણ રીતે એમને સમજાવેલું હતું અને સંપૂર્ણ સારવારની સહમતી આપણે એમની લીધેલી હતી અને જે સહમતી જે છે એ પણ ગુજરાતીમાં જ લખેલી હતી અને એમણે ગુજરાતીમાં જ આપણે સમજાવેલું હતું એમને અમારો કોઈ હતો મોટિવ હોય તો અમે બે ભાગમાં ચાલો કરીએ પણ એવું અમારું ક્યાંય હતું મોનિટરી પર્પઝ અમારો કોઈ હતો જ નહીં તો અમે શું કામ વધારે કરીએ